હેલો ફ્રેન્ડ્સ, Kathyawadi ચટાકામાં આપનું સ્વાગત છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં લગભગ બધાને રસોઈ બનાવવાનો કંટાળો આવતો હોય છે, માટે તે ઝડપથી બની જાય તેવી રેસીપી ચૂઝ કરતા હોય છે. તો આજે આપણે એવી જ એકદમ ફટાફટ બની જાય અને એકદમ સ્વાદિષ્ટ એવું નવું શાક બનાવવાના છે, જે શાક પંજાબી શાકને પણ ટક્કર મારશે. હા ફ્રેન્ડ્સ, પાછું આ આ શાક છે ને ઘરમાં કોઈ પણ શાકભાજી ના હોય ને તો પણ બની જશે, એવું ઝડપી અને એકદમ સ્વાદિષ્ટ બનશે. લગભગ પાંચ સાત મિનિટમાં તો તમારું શાક તૈયાર થઈ જશે. તો આ શાક બનાવવા માટે અહીંયા બે ટમેટાની આપણે ગ્રેવી બનાવી લેવાની છે. હા ફ્રેન્ડ્સ, એ પહેલાં કહી દઉં કે જો મારી ચેનલ Kathyawadi ચટાકાને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચોક્કસથી કરી લેજો, જેથી નવી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. અને હા, મારી રેસીપી જો તમને પસંદ આવતી હોય તો મારી રેસીપીને લાઇક અને શેર ચોક્કસથી કરજો. અહીંયા આપણી ટમેટાની પેસ્ટ બની ગઈ છે. હવે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે રફલી ચોપ કરીને કટરમાં નાખવાના છીએ અને કટરથી આપણે તેને કટ કરવાના છે. ફ્રેન્ડ્સ, તમે અહીંયા કટર ના હોય, કટરનો યુઝ ના કરવો હોય તો હાથેથી પણ ચોપ કરીને લઈ શકો છો. હા, પણ એકદમ બારીક ડુંગળી કટ કરેલી હોવી જોઈએ, મોટી નહીં. તો આ રીતે તમે કટરમાં ચોપ કરશો તો ડુંગળી એકદમ સરસ, એકદમ બારીક બારીક ડુંગળી કટ થઈ જશે. ડુંગળીની પેસ્ટ નથી કરવાની, પણ આ રીતે આપણે ડુંગળીને એકદમ ઝીણી ઝીણી સુધારી લો કે કટરથી કટ કરો, કોઈ પણ કરી લેવાનું છે. તમે જોઈ રહ્યા છો એકદમ જ ઝીણી ઝીણી ડુંગળી છે, જે ચડશે પછી લગભગ એકદમ મેશ જેવી જ થઈ જશે. ફરી પાછી અહીંયા આપણે બે ડુંગળી લેવાની છે, તેની વચ્ચેનો જે આંખનો ભાગ હોય છે તે કાઢી લેવાનો છે અને ડુંગળીના આ રીતે બે પીસ કરશું, વચ્ચેનો ભાગ કાઢી લઈશું. ફરી પાછા ડુંગળીના બે પીસ કરીશું, એટલે કે એક ડુંગળીમાંથી કુલ ચાર પીસ જ કરવાના છે. તો આ રીતે તમારે બહુ નાની ડુંગળી નથી લેવાની, થોડી મોટી સાઇઝની આ ડુંગળી લેવાની છે અને આ રીતે એક ડુંગળીના ચાર પીસ કરી લેવાના છે. હવે ડુંગળીને આ રીતે આપણે ડુંગળીના બધા જ લેયર્સને આ રીતે છૂટા કરી દેવાના છે. છેક સુધી જેટલા લેયર્સ છૂટા થાય એટલા બધા જ લેયર્સ હાથથી આ રીતે આપણે છૂટા કરી લઈશું. જો આવી રીતે લેયર્સ છૂટા કરવાના છે તો થોડી ડુંગળી મોટી હશે તો જ એકદમ સરસ દેખાશે, એટલા માટે આપણે મોટી ડુંગળીનો જ યુઝ કરવાનો છે. હવે આપણે લસણની સાત આઠ કળી લીધી હતી, તેને ઝીણી ઝીણી સમારી લીધી છે આ રીતે. અને મોળું મરચાં હતા, મોળા એકદમ, તમે કેપ્સિકમનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા સાદા મોળા મરચાં આવે છે તે લીધા છે, તેને પણ આપણે મોટા મોટા કટ કરી લેવાના છે. અહીંયા કાઠિયાવાડની સ્પેશિયલ ચટણી એટલે કે લસણ અને લાલ મરચું નાખીને ખાંડી લીધું છે અને આ ચટણી તમારે પંદર દિવસ સુધી એવી ને એવી રહે છે, કશું થતું નથી. દરેક શાકમાં તમે વાપરી પણ શકો છો. અહીંયા આપણે શાક બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જીરું, હિંગ અને સૂકા લાલ મરચાં એડ કર્યા છે. લસણ જે ચોપ કરીને રાખ્યું હતું તે નાખી દઈએ.
સરસ રીતે લસણને સાંતળી દેવા દેવાનું છે. ત્યારબાદ આપણે જે મોટા મોટા કટ કટ કરીને મરચાં રાખ્યા છે તે એડ કરી દેવાના છે. મરચાં અને લસણને સારી રીતે સાતળવા દઈશું. એકદમ સરસ લસણ અને મરચાં સતળાઈ જાય ત્યારબાદ જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો મરચાંની સ્કીન થોડી જાડી હોય છે એટલે થોડી વાર ચડવા દઈશું. ત્યારબાદ આપણે જે ચોપરમાં એકદમ ઝીણી ઝીણી ડુંગળી સમારી હતી તે એડ કરી દઈશું. ડુંગળીને પણ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. લસણ, ડુંગળી અને મરચાં બધું જ સતળાઈ જાય ત્યારબાદ આપણે થોડી હળદર એડ કરી દઈશું. ફરી પાછું આપણે તેને મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ શાક છે ને બહુ જ સ્વાદિષ્ટ બને છે. અને જે ટમેટાની પ્યુરી બનાવી હતી એ પણ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ઘરમાં તમારા ઘરમાં કોઈ શાકભાજી નહીં હોય ત્યારે પણ તમે આ શાક આરામથી બનાવી શકશો. કંઈ જ બહારથી લાવવાની જરૂર નહીં પડે અને એકદમ ફટાફટ લગભગ પાંચથી સાત મિનિટમાં તો તમારું આ શાક બનીને તૈયાર થઈ જશે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. પાછળથી આપણે એક મીઠું ઉમેરવાના છે એટલે અત્યારે થોડું ઓછું મીઠું એડ કરવાનું છે. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે એક ચમચી જેટલું ધાણા જીરું એડ કરી દઈશું. ફરી પાછું આપણે તેને મિક્સ કરી દઈશું અને હવે આપણે આ બધું જ સારી રીતે ચડવા દઈશું. તેલ ઉપર આવી જાય ત્યાં સુધી, બહાર છાંટા ના ઉડે એ માટે ઢાંકણ ઢાંકીને તેને થોડી વાર માટે થવા દઈશું. એકદમ સરસ આપણું બધું જ સતળાઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો બધું તેલ ઉપર આવી ગયું છે, બધી જ પેસ્ટો સરસ સતળાઈ ગઈ છે. ત્યારબાદ આપણે જે કાઠિયાવાડની સ્પેશિયલ લસણની ચટણી હોય છે તે એડ કરવાની છે. આ ચટણી તમારે જે પ્રમાણમાં તીખું ખાવાતું હોય એ પ્રમાણમાં એડ કરી શકો છો. હું અહીંયા થોડી બચાવી રાખું છું અને બીજી એડ કરું છું. દોઢ ચમચી જેટલી મેં એડ કરી છે અને આપણે તેને હલાવી દઈશું અને લસણ અને મરચું બધું સરસ સતળાઈ જાય ત્યાં માટે આપણે તેને થવા દઈશું અને એકદમ હલાવતા રહીશું. ફ્રેન્ડ્સ, આ લસણની ચટણીથી સ્વાદ શાકનો બમણો વધી જતો હોય છે ને એકદમ ટેસ્ટી સ્વાદ આવી જાય છે. આ આપણી ગ્રેવી સતળાય ત્યાં સુધી આપણે બીજી એક પેસ્ટ બનાવી લેવાની છે. અહીંયા બહુ મોળું નહીં, બહુ ખાટું નહીં એવું દહીં લીધું છે. તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, ચપટી હળદર, ત્યારબાદ એક ચમચી ધાણા જીરું, થોડું મીઠું સ્વાદ પ્રમાણે. આપણે આગળ પણ ગ્રેવીમાં ઉમેર્યું છે એટલે થોડું મીઠું એડ કરીશું. થોડો ગરમ મસાલો, બધો જ મસાલાને આપણે દહીંમાં આ રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણે ચણાનો લોટ એક ચમચી અને ત્યારબાદ બીજી એક ચમચી, એટલે કુલ બે ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરી દઈશું અને ફરીવાર પાછું આપણે તેને મિક્સ કરતા રહીશું. આપણી ગ્રેવી પેલી બાજુ ચડી રહી છે ત્યાં સુધી આપણે આ પેસ્ટ રેડી કરી લઈએ. એકદમ સરસ બધા જ મસાલાઓ એકમેક સાથે ભળી જાય ત્યાં સુધી આપણે એકદમ સરસ રીતે તેને પેસ્ટને મિક્સ કરી લેવાની છે. હવે આપણે થોડી થોડું પાણી એડ કરી દઈશું. એકદમ ઘાટી ઘાટું થઈ ગઈ હતી પેસ્ટ, એટલે થોડું પાણી એડ કરી દેવાનું છે. મેં આ જે બાઉલ લીધું એ મને થોડું નાનું પડે છે, એટલે હું બીજા બાઉલમાં તેને ટ્રાન્સફર કર્યું. હવે આપણે આ જે પેસ્ટ છે એમાં જે થોડી હજુ પણ મને ઘાટી લાગી એટલે મેં થોડું પાણી ઉમેર્યું. આ રીતે તેની તમે થિકનેસ રાખવાની છે, બહુ જાડું નહીં, બહુ પાતળું નહીં. આ રીતે તમે જોઈ રહ્યા છો એ રીતે. હવે આપણે જે લેયર્સ કરીને ડુંગળીને છૂટી પાડીને રાખી છે તે બધી જ ડુંગળી આમાં એડ કરી દઈશું અને એકદમ સરસ દરેક ડુંગળીના લેયર્સ પર આ જે ગ્રેવી છે એ કોટેડ થઈ જાય તે રીતે તેને મિક્સ કરી દઈશું એકદમ સરસ રીતે. તો આ શાક બનાવવામાં બહુ વાર નથી લાગતી. તમે અમુક પ્રિપરેશન અગાઉથી કરી રાખશો તો ફક્ત ત્રણ ચાર મિનિટમાં જ આપણું આ શાક બની જશે. તો અહીંયા ગ્રેવી પણ આપણી એકદમ સરસ સંતળાઈ ગઈ છે, બધી જ ગ્રેવી એકદમ ચડી ગઈ છે અને મસાલાઓની સુગંધ પણ બહુ જ સરસ આવી રહી છે. તો આ તૈયાર આપણે જે પેસ્ટ કરીને નાખી છે એ સતળાઈ ગયેલી ગ્રેવીમાં આપણે એડ કરી દઈશું. ફરી પાછું આપણે તેને સરસ રીતે મિક્સ કરી દઈશું અને બધું જ મિક્સ કરશું અને એકદમ સ્વાદિષ્ટ, એકદમ શાકમાંથી એટલી સરસ સુગંધ આવી રહી છે કે એમ થાય છે કે આ તો શાક પંજાબી શાકને પણ ટક્કર મારશે. હવે છેલ્લે લાસ્ટમાં આપણે થોડી કસૂરી મેથી હાથમાં મસળીને એડ કરી દેવાની છે. કસૂરી મેથીથી શાકનો સ્વાદ બમણો વધી જશે અને આપણે તેને હલાવી દઈશું. થોડું એક્સ્ટ્રા પાણી એડ કરી દઈશું. જો તમને લાગે કે પાણી એડ કરવા જેવું છે તો જ એડ કરવાનું છે. મને થોડું વધારે થીક લાગતું હતું એટલે મેં થોડું પાણી એડ કર્યું છે. હવે ઢાંકણ ઢાંકી બધું જ તેલ ઉપર આવી જાય ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો બધું જ તેલ સરસ રીતે ઉપર આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ, જેવો એનો રંગ દેખાય છે, લુક દેખાય છે, એવો જ એનો સ્વાદ પણ છે. ખરેખર ફ્રેન્ડ્સ, એટલી સરસ સુગંધ આવે છે ને, તો તમે આને રાઈસ જોડે, રોટલી રોટલા જોડે ખાશો, બહુ મજા આવી જશે. ને ઉપરથી ધાણા એડ કરીશું, એકદમ સરસ પંજાબી શાકને પણ ટક્કર મારે એવું આપણું આ શાક રેડી છે. ચોક્કસથી ટ્રાય કરજો. Bye bye, thank you for watching.